જય હિન્દ, જય માતાજી. આવતીકાલે આ ભારત દેશનું સંવિધાન બચાવવા માટે, આ ભારત દેશની લોકશાહી બચાવવા માટે, ત્યારે આવતીકાલે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર શ્રી ઋત્વિકભાઈ મકવાણાને સુરેન્દ્રનગર લોકસભામાં આપણે સવારે મતદાન કરવા જઈ રહ્યા છીએ, ત્યારે આપણે સૌએ વિચારવાનું છે કે આપણો કિંમતી અને પવિત્ર મત આ ભારત દેશની લોકશાહી બચાવવા માટે, આપનો કિંમતી અને પવિત્ર મત આ ભારત દેશના તમામ ખેડૂત ભાઈઓ માટે, આપનો કિંમતી અને પવિત્ર મત આ દેશના અને ગુજરાત રાજ્યના છેતાલીસ લાખથી યુવા બેરોજગારો માટે, આપનો કિંમતી અને પવિત્ર મત આ દેશની મહિલાઓ માટે, આપનો કિંમતી અને પવિત્ર મત આ દેશની આરોગ્ય માટે, આ દેશની સુરક્ષા માટે, આ દેશના રોડ રસ્તામાં છે આ દેશની તમામ જનતા પર થઈ રહ્યા અત્યાચારો માટે ડામવા માટે આપણો કિંમતી મત આવતીકાલે જ્યારે તમે પણ મતદાન કરવા જશો ત્યારે આ દેશની મોંઘવારી હોય, બેરોજગારી હોય, ભ્રષ્ટાચાર હોય, શિક્ષણને લગતા પ્રશ્નો હોય, આરોગ્યને લગતા પ્રશ્નો હોય અને લાખો કિસાનોની જે ને દેવા નાબૂદીનો જે પ્રશ્ન છે, તમામ પ્રશ્નને મિત્રો યાદ કરી આવતીકાલે સવારે મતદાન કરવા જાઓ ત્યારે ખૂબ જંગી બહુમતીથી આપણે મતદાન કરવાનું છે. ત્યારે આપણા ઉમેદવાર શ્રી ઋત્વિકભાઈ મકવાણાને એમના કોંગ્રેસના નિશાન ઉપર મતદાન કરશો એવી આશા રાખું છું. જય હિન્દ, જય માતાજી.